પ્રજાપતિ સમાજ ગુજરાત દ્વારા શૈક્ષણિક સંકુલ અમદાવાદ મહેસાણા નેશનલ હાઈવે ઇફકો કસ્તુરીનગર પાસે 6.5 વીઘા જમીન સામાજિક અને શૈક્ષણિક સંકુલ બનવા જઈ રહ્યું છે, જેને લઈને અડાલજ ખાતે આવેલ ચેહર માતાજીના મંદિર ખાતે દાતાઓનું સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો.
પાટણ ઠાકોર સમાજની ટ્રસ્ટની કારોબારીની મીટિંગ શનિવારે પાટણ ખાતે ટ્રસ્ટના પ્રમુખ અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરના અધ્યક્ષસ્થાને મળી હતી. આ મીટિંગમાં પાટણ જિલ્લા ઠાકોર સમાજના 18મા સમૂહ લગ્નના આયોજન બાબતે વિચાર વિમર્શ કરી સર્વાનુમતે તારીખ 12મીને વૈશાખ સુદ પાંચમના રોજ 18મો સમૂહ લગ્ન મહોત્સવ યોજવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં ઠાકોર સમાજના શૈક્ષણિક સંકુલ બાબતે પણ કમિટીના સભ્યો સહિત સમાજ આગેવાનોએ ચર્ચા વિચારણા કરી ઠાકોર સમાજની ઉન્નતિ માટેના પ્રયાસોને વેગવાન બનાવવા સૂચન કર્યા હતા. પાટણ ઠાકોર સમાજના ટ્રસ્ટી પ્રમુખ અને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે જણાવ્યું હતું કે પાટણ ઠાકોર સમાજ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 17 વર્ષથી સમૂહલગ્નનું આયોજન કરવામાં આવે છે, જે સમૂહલગ્ન દ્વારા અત્યાર સુધી 3268થી વધુ સમાજના યુવા યુવતીઓ સમાજના રીત રિવાજ ખૂબ જ અને સમાજની સાક્ષીએ લગ્ન ગ્રંથિથી જોડાઈને પોતાનું સુખી દાંપત્ય જીવન પ્રસાર કરી રહ્યા છે. ત્યારે આગામી 12મીના રોજ 18મા સમૂહલગ્નનું આયોજન કરી ઠાકોર સમાજે પરિવારની ભાવનાને ઉજાગર કરી સમાજ ઉન્નતિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હોવાનું તેઓએ જણાવ્યું હતું.
આજની પાટણ ઠાકોર કારોબારીની મિટિંગ મળી. કારોબારીની મિટિંગમાં સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો. દર વર્ષે પાટણ ઠાકોર સમાજ જે સમૂહ લગ્નનું આયોજન કરે છે, એ સમૂહ લગ્નના ભાગરૂપી ચર્ચા વિચારણા કરવામાં આવ્યું. પાટણ ઠાકોર સમાજ સંસ્થા પાછલા 17 વર્ષથી સમૂહ લગ્ન કરે છે. આ સંસ્થાએ 3268થી વધારે પણ સમૂહ લગ્ન કરી અને ઠાકોર સમાજમાં એક ઉમદું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ વખતે પણ સમાજ દ્વારા ઠરાવ કરી તારીખ 12/5/2024 વૈશાખ સુદ પાંચમને રવિવારના રોજ પાટણ ખાતે પાટણ જિલ્લાના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં હર કોઈ વ્યક્તિ સમાજના લોકોને જોડાવા માટે ચંદનજી ઠાકોરની અપીલ છે.
કે આવો આપ રીતિ રિવાજો ખર્ચ ઓછા કરો. સામાજિક પ્રસંગોમાં જે વધારાના જે ખર્ચાઓ થાય છે એ ખર્ચા નાબૂદ કરી અને સમાજમાં જોડાઈ અને સમાજમાં એક સારો મેસેજ જાય, સમૂહ લગ્ન મોટા પાત્રામાં થાય અને દીકરીઓને પરમ કૃપાળુ સદારામ બાપાના આશીર્વાદ મળે, સમાજના આશીર્વાદ મળે અને દીકરી દીકરાઓ જે સમૂહ લગ્નમાં આવે એમને પરમાત્મા ખૂબ સુખી રાખે એવા આશીર્વાદ પાઠવું છું. જય સદારામ મહારાજ.